valsad શહેર નજીક આવેલું ગુંદલાવ GIDC વિસ્તાર કાગળ પર એન્જિનિયરિંગ ઝોન તરીકે જાહેર કરવામાં આવ્યો છે. આ નિર્ણયનો મૂળ હેતુ સ્પષ્ટ હતો: આ વિસ્તારની ખેતીલાયક જમીન અને કુદરતી પર્યાવરણને રાસાયણિક ઉદ્યોગના ભારથી બચાવવો. પરંતુ હકીકતમાં કેટલાક રાસાયણિક ઉદ્યોગો કાર્યરત છે, જેને કારણે વાયુ, જળ પ્રદૂષણ અને ઔદ્યોગિક કચરાના નિકાલ જેવા ગંભીર પ્રશ્નો ઊભા થયા છે. ડેમોસા કેમિકલ જેવા કેટલાક કારખાનાઓમાંથી નીકળતા ઝેરી પ્રવાહી અને દૂષિત રાસાયણિક કચરાનો યોગ્ય નિકાલ થતો નથી. આ રાસાયણિક દૂષિત પ્રવાહી વરસાદી નાળાઓમાં છોડવામાં આવે છે, જે આગળ જઈને ઔરંગા નદી અને સમુદ્ર તરફ વળે છે. આ પ્રદૂષિત પાણી રસ્તામાં આવતી ખેતીલાયક જમીનને અસર કરે છે. એક સમયનો હરિયાળો અને ફળદ્રુપ વિસ્તાર હવે ધીમે ધીમે પ્રદૂષણના ભાર નીચે દબાઈ રહ્યો છે. ખેતરોમાં ઉત્પાદન ઘટતું હોવાની ફરિયાદો ખેડૂતો વ્યક્ત કરે છે. જમીન, પાણી અને હવા શુદ્ધ રહી શકે, પરંતુ હાલની પરિસ્થિતિ એ હેતુને પડકારતી નજર પડે છે. આ સાથે જ ગુંદલાવ GIDC વિસ્તારમાં ઘન ઔદ્યોગિક કચરાના નિકાલ માટે કોઈ સુવ્યવસ્થા નથી. ખુલ્લા મેદાનમાં કચરો ફેંકી દેવાની પ્રથા જોવા મળે છે. GIDC સંચાલિત ઓપન પ્લોટ પર આ કચરાને સળગાવીને નિકાલ કરવામાં આવી રહ્યો છે, જેને કારણે હવામાં ઝેરી ધુમાડો ફેલાય છે. આ ધુમાડો આસપાસના ગામોમાં પહોંચે છે અને લોકોના આરોગ્ય પર તેની સીધી માઠી અસર પડે છે. શ્વાસ સંબંધિત સમસ્યાઓ, આંખમાં ચુભન અને દુર્ગંધ જેવી ફરિયાદો સ્થાનિક લોકો વારંવાર વ્યક્ત કરે છે. જાગૃત નાગરિકો દ્વારા આ મુદ્દે પ્રશાસન અને પોલીસને પણ જાણ કરવામાં આવે છે, છતાં સ્થાયી ઉકેલ હજુ સુધી દેખાતો નથી. ગુંદલાવ GIDC ઓફિસ તરફથી મળતી માહિતી મુજબ અહીં કોમન ઈટીપી પ્લાન્ટની સુવિધા નથી, ત્યારે ગુંદલાવમાં આવી કોઈ વ્યવસ્થા ન હોવી ચિંતાજનક બાબત છે. કારણ સ્પષ્ટ છે, આ વિસ્તાર હજુ પણ એન્જિનિયરિંગ ઝોન તરીકે જ કાર્યરત છે, પરંતુ હકીકતમાં રાસાયણિક ઉદ્યોગો કાર્યરત હોય ત્યારે આવશ્યક પર્યાવરણની સુવિધાઓનો અભાવ ગંભીર જોખમ ઊભું કરે છે. આ ઉપરાંત ગુંદલાવ વિસ્તારમાં અગ્નિશામક દળની પણ સુવિધા ઉપલબ્ધ નથી. કોઈ મોટી આગ લાગે કે ઔદ્યોગિક દુર્ઘટનાના સમયે valsad શહેરથી ફાયર બ્રિગેડ બોલાવવી પડે, જે લગભગ છ થી સાત કિલોમીટર દૂર હોવાથી કિંમતી સમય વેડફાઈ જાય છે. આવા સંજોગોમાં નાની ઘટના પણ મોટી દુર્ઘટનામાં ફેરવાઈ શકે છે. આ સમગ્ર પરિસ્થિતિ ઔદ્યોગિક વિકાસ અને પર્યાવરણ સંતુલનના ક્ષેત્રે ગંભીર પ્રશ્નો ઊભા કરે છે. વિકાસ જરૂરી છે, પરંતુ તે પર્યાવરણ અને જાહેર આરોગ્યના મૂલ્યે ન હોવી જોઈએ. ગુંદલાવ વિસ્તાર આજે એ પ્રશ્નનો જીવંત ઉદાહરણ બની ગયો છે, જ્યાં કાગળ પરની યોજના અને જમીન પરની હકીકત વચ્ચેનો અંતર સ્પષ્ટ દેખાય છે. હવે જરૂર છે સંવેદનશીલ આયોજન, કડક અમલ અને પર્યાવરણ પ્રત્યેની જવાબદારી ભર્યા નિર્ણયો, જેથી વિકાસ અને પ્રકૃતિ વચ્ચેનું સંતુલન જળવાઈ રહે.
અહીંયા હાલાકી એ છે કે તેર ગામોને તકલીફ અને પીડા થાય છે. આ ગુંદલાવ જીઆઈડીસીમાં આ ઝેરી કેમિકલોના લીધે, આ મોટા મોટા ભૂંગરાઓના લીધે જે તકલીફ થાય છે એ તકલીફ બહુ ઘણી છે. પાણી ખેતી અને બોરિંગ, આ બોરિંગ પર એટલા ખરાબ થઈ ગયા છે, કેમ કે આ ઝેરી કેમિકલના ઈશારે.